મારે કપડા મેસિંગ કરવા છે, હો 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 હો. મારે કપડા મેસિંગ, મનડા મેસિંગ, દલડા મેસિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. પેલા છે ને ઓલા ત્રણ દીથા મેળી ઉપર લુગડા હુકાય ને ઈ લઈ આવો, પછી કપડા મેસિંગ કરજો ને ભવના ફેરા તો ફરી લીધા, કેટલીક વાર ફરવા આવે. આ હોર હાંડડી નો હોય ત્યાંથી આવી ગઈ ને મારું આખું ગીત બગાડી નાખ્યું.
સંજય, આલ્યો ગરમ ગરમ ચા. ભેગું કાંઈ જોઈએ છે બીજું? બિસ્કિટ કે ખારી કે તો લેતી આવું. ધ્યાન રાખજો પીવામાં, મોઢું બળી જાય નહીં.
સોનલ, એ સોનલ, જલ્દી કર, ચા લેતી આવ.
હું છે? કોઈ નવરી નથી અહીંયા. લેવા ગયો મારા બાપો સા. સાના બંધાણી તેમાં રहुડા આખો દી સા સા સા. હજી તો આપણે નવરી ના થયા હોય ઠોસરા ઉટકીને તો કે સા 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 સા.
એ મમ્મીજી, તમે તો હારા કેવાવ, બાકી બીજાની હાહુ તો ના આવક્યું સોફે પડી પડી પાડાની જેમ હૂત્યું હોય. બીજાને હાહુ તો બધુંય હાથમાં માળા ફેરવા રાખે, ખોટે ખોટી વહુને કામે ના કરાવે. હું તો કેવી ભાગશાળી છું. લઈ મારી દીકરી, ગુવાર બીટવાનો હોય ને તો બીટી દઉં. ગુવાર તો નથી બીટવાનો, પણ મમ્મીજી આ લહણનો ગાંઠિયો છે, ફોલી દ્યો ને. એક હું લાઈ બે ગાંઠિયા ફોલી દઉં. ના ના, આજ તો આ એક ફોલી દ્યો, કાલ બીજો દઈશ. મારા ભાઈને વિડિયો કોલ આવે છે, જોજો સામેથી ગિફ્ટ નું કહે. હાલો લાલા, જય શ્રી કૃષ્ણ.
રક્ષાબંધન કરવા આવવાની ને? હા, તે આવે જ ને મામા. આખું વર અહીંયા જીજાજીને ખિસ્સા ખાલી કર્યા રાખો તો એકવાર તને મોકો દે જ ને.
મારા બે માણાને રક્ષાબંધન ટાણે જ મોબાઈલમાં રિચાર્જ પૂરું થઈ જાય છે, તે ભરાવી દે વરવરનું, બીજું કઈ નથી જોતું. વળી રક્ષાબંધન પાછી આવશે તા પૂરું થાય એમ રક્ષાબંધન ને રિચાર્જ, રક્ષાબંધન ને રિચાર્જ. આમાં કા મારા ભાઈને મોઢું ના દેખાય, મોબાઈલ છોટે છે કે હું?
મોબાઈલ નથી સોટતો, તાર ભાઈ સોટે છે ગુંદરિયો. ફોન કાપી નાખ્યો ઘોઘી.
સંજય, આલ્યો ગરમ ગરમ ચા. ભેગું કાંઈ જોઈએ છે બીજું? બિસ્કિટ કે ખારી કે તો લેતી આવું. ધ્યાન રાખજો પીવામાં, મોઢું બળી જાય નહીં.
સોનલ, એ સોનલ, જલ્દી કર, ચા લેતી આવ.
હું છે? કોઈ નવરી નથી અહીંયા. લેવા ગયો મારા બાપો સા. સાના બંધાણી તેમાં રहुડા આખો દી સા સા સા. હજી તો આપણે નવરી ના થયા હોય ઠોસરા ઉટકીને તો કે સા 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 સા.